તો congress મહાસચિવ પ્રિયંકા ગાંધીએ પીએમ મોદીને તેમના મંગળસૂત્રવાળા નિવેદન પર જવાબ આપ્યો છે. કર્ણાટકના Bengaluru માં એક જનસભાને સંબોધિત કરતી વખતે પ્રિયંકા ગાંધીએ કહ્યું કે મારી માનું મંગળસૂત્ર એટલે કે rajiv gandhiની હત્યા આ દેશને કુરબાન થયું છે. દેશની આઝાદી બાદથી પચપન વર્ષ સુધી કોંગ્રેસની સરકાર હતી, તેમ છતાં પણ ક્યારેક પણ કોઈનું સોનું મંગળસૂત્ર ઝૂંટવી લેવાયું નથી. પ્રિયંકા ગાંધીએ કહ્યું કે છેલ્લા બે દિવસથી કહેવામાં આવી રહ્યું છે કે congress પાર્ટી તમારું મંગળસૂત્ર અને તમારું સોનું તમારી પાસેથી છીનવી લેવા માંગે છે. દેશને આઝાદ થયાને સિત્તેર વર્ષ થયા છે અને પચપન વર્ષ સુધી કોંગ્રેસની સરકાર સત્તામાં હતી. કોઈએ તારું સોનું મંગળસૂત્ર ઝૂંટવી લેવું એ પ્રશ્ન ઉભો કર્યો. યુદ્ધ દરમિયાન ઇન્દિરા ગાંધીએ દેશને પોતાનું સોનું આપ્યું હતું. આ દેશ માટે મારી માતાનું મંગળસૂત્ર બલિદાન આપવામાં આપ્યું. ઉત્તર પ્રદેશના અલીગઢ અને હાથરસમાં ચૂંટણી રેલીને સંબોધન કરતા વડાપ્રધાન મોદીએ એવું કહ્યું હતું કે દેશની સંપત્તિને લૂંટવાનો પોતાનો જન્મસિદ્ધ અધિકાર માનનારી કોંગ્રેસની નજર હવે મહિલાઓના મંગળસૂત્ર પર છે. congress અને ઇન્ડિયા ગઠબંધનની નજર હવે તમારી કમાણી અને તમારી સંપત્તિ પર છે. કોંગ્રેસના રાજ કોંગ્રેસના નેતા rahul gandhiનું કહેવું છે કે જો તેમની સરકાર આવશે તો કોણ કેટલું કમાય છે, કોની પાસે કેટલી સંપત્તિ છે, પૈસા છે, ઘર છે, તેની તપાસ કરવામાં આવશે. એટલું જ નહીં, સરકાર આ મિલકતોનો કબજો લઈને દરેકને વહેંચશે. આજ તેમનો મેનિફેસ્ટો કહી રહ્યા છે. તો આપણી માતાઓ અને બહેનો પાસે સોનું છે, તેની નજર મંગળસૂત્ર પર પણ છે. અને આ પહેલા ચિત્રદુર્ગામાં પ્રિયંકા ગાંધી એવું કહ્યું હતું કે દેશના સૌથી મોટા નેતાએ નૈતિકતાનો ત્યાગ કર્યો છે, તે લોકોની સામે ઢોંગ કરે છે અને સત્યના માર્ગ પર ચાલતો નથી. તેમણે આરોપ લગાવ્યો છે કે વિપક્ષનો અવાજ દબાવીને તેમના બેંક ખાતાઓને ફ્રીઝ કરીને અને બે મુખ્યમંત્રીઓને જેલમાં નાખીને વિપક્ષને નબળો પાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
शुरू हुई कैसी बहकी बहकी बातें पिछले दो दिनों में अब ये शुरू हुआ है कि congress पार्टी चाहती है कि आपके मंगलसूत्र और आपका सोना आपसे छीन ले। सत्तर सालों से ये देश स्वतंत्र है, पचपन सालों के लिए congress की सरकार रही है। किसी ने आपसे सोना छीना, आपके मंगलसूत्र छीने? इंदिरा गांधी ने अपना सोना, जब जंग हुई थी, अपना सोना देश को दिया। मेरी मां का मंगलसूत्र इस देश को कुर्बान हुआ है।
ಎರಡ್ ಮೂರ್ ದಿವಸದಿಂದ ಯಾವ ರೀತಿ ಯಾವ ರೀತಿ ಮಾತುಗಳು ನಡೀತಾ ಇದೆ ಅಂತ ತಾವು ನೋಡ್ತೀರಾ. ಅವ್ರಂತಾರೆ congress ಪಕ್ಷಕ್ಕೆ ಬೆಂಬಲ ನೀಡಿದ್ರೆ ನಮ್ ಹೆಣ್ಮಕ್ಳಿನ ತಾಲಿ ಅಥವಾ ಮಂಗಲ್ ಸೂತ್ರ ಕಿತ್ಕೋತಾರೆ ಅಂತ. ನಮ್ಮ ದೇಶಕ್ಕೆ ಇಂಡಿಪೆಂಡೆನ್ಸ್ ಬಂದ್ ಎಷ್ಟು ವರ್ಷ ಆಯ್ತು? congress ಪಕ್ಷ ಎಷ್ಟು ವರ್ಷ ಆಡಳಿತ ಮಾಡಿಲ್ಲ. ನಮ್ ಸ್ವಂತ ಅಜ್ಜಿಯವರು ಯುದ್ಧದಲ್ಲಿ ಅವ್ರ ಚಿನ್ನನ ಅಡ ಇಟ್ಟು ನಮ್ ಸೈನಿಕರಿಗೆ ಸಹಾಯ ಮಾಡಿದ್ರು. ಇವತ್ತು ನಮ್ ತಾಯಿಯ ಮಂಗಲ್ ಸೂತ್ರ ನಮ್ ತಂದೆಯವ್ರು ಶಹೀದ್ ಆದ್ರಲ್ಲ, ಆ ಮಂಗಲ್ಸೂತ್ರ ಈ ನೆಲದಲ್ಲಿದೆ. ಅದೇ ನಮ್ ಕುಟುಂಬದ ಇತಿಹಾಸ.
सच्चाई ये है कि ये लोग महिलाओं का संघर्ष नहीं समझ सकते। महिलाओं के दिल में जो सेवा भाव होता है ना, वो सेवा भाव हमारे इस देश की सारी परंपराओं का आधार है। वही सेवा भाव, वो जो महिला जो रात को सोएगी नहीं जब तक सारे नहीं सो जाएंगे घर में, वो महिला जब परिवार में संकट आता है, पैसों की कमी होती है, तो वो अपने गहने गिरवी रखेगी। वो भूखी सोएगी लेकिन किसी और को भूखा नहीं सोने देगी। उसका संघर्ष ये लोग नहीं जानते।
ಈ bjp ಪಕ್ಷಕ್ಕೆ.